નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે અને આ દારૂબંધીના અમલીકરણની જવાબદારી પોલીસના શિરે છે, પરંતુ પેટલાદના એક પોલીસ હેડ કોન્સ્ટેબલે પોતાના બુટલેગર મિત્રનો વિદેશી દારૂનો જથ્થો પોતાના ઘરમાં સંતાડી રાખી દારૂબંધીના લીલે લીલા ઉડાવવાની સાથે સાથે ખાખી વર્દી ઉપર કલંક લાગે તેવું કૃત્ય કર્યું છે. ત્યારે આણંદ એલસીબી પોલીસે આ હેડ કોન્સ્ટેબલની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ જિલ્લાના પેટલાદ ગામમાં કલાલ પીપળીમાં રહેતો મોહસિનિયા લિયાકતિયા ઉર્ફે એલકે મલિક બહારથી ભારતીય બનાવટીનો વિદેશી દારૂનો જથ્થો મંગાવી તેના માણસો મેનિયા મુનાફમિયા મલિક અને તોસીફ ઉર્ફે રાજો અનવરમિયા મલેક બંને રહે શેરપુરા પેટલાદ મારફત પેટલાદ સુણાવ રોડ પર રંગાઈપુરા પંચવટી પાર્ક વાડિયા વિસ્તારમાં રહેતા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુનિલ જસભાઈ મકવાણાના ઘરે ઉતારેલ હોવાની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી. બાતમી મળતા એલસીબી પોલીસની ટીમે મકાનમાં દરોડો પાડી સુનિલ જશભાઈ મકવાણાની અટકાયત કરી હતી, જે બાદ પોલીસે મકાનની તલાશી લેતા દાદર નીચે બનાવેલા ખાનામાંથી ઉપરના માળે ગેલેરીના ભાગે છત તરફ જવાની લોખંડની સીડી નીચે પ્લાસ્ટિકના પીપમાં તેમજ રૂમમાં સેટી પલંગની બાજુમાંથી કુલ રૂપિયા ત્રણ લાખ ત્રેસઠ હજાર ત્રણસો સાહીઠની કિંમતની ભારતીય બનાવટીના વિદેશી દારૂની બસો ચાલીસ નંગ બોટલો મળી આવી હતી. પોલીસે આ દારૂના જથ્થા બાબતે પકડાયેલા હેડ કોન્સ્ટેબલ સુનિલ મકવાણાની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે બુટલેગર મોહસિનિયા લિયાકતિયામાં માણસો મોઇનિયા મુનાફરમિયા મલિક અને તોસીફ મલિક ગત તારીખ બાવીસ ડિસેમ્બરના રોજ મોડી રાત્રિના સમયે સફેદ કલરની સ્વિફ્ટ ગાડી લઈને મારા ઘરે આવ્યા હતા અને આ વિદેશી દારૂનો જથ્થો બે ત્રણ દિવસ માટે કોઈને વહેમ ન જાય તે માટે મારા ઘરે સાચવવા મૂકવા કહ્યું હતું. તેઓ મારા સારા મિત્ર થતા હોવાથી મેં શરમમાં મારા ઘરે આ દારૂનો જથ્થો મૂકવા દીધો હોવાનું કબૂલ્યું છે. જેના આધારે પોલીસે પકડાયેલા હેડ કોન્સ્ટેબલ સુનિલ મકવાણા તેમજ દારૂનો જથ્થો આપનાર મોસનિયા લિયાકતિયા મલેક, મોઇન મિયા મુનાફમિયા મલેક અને તોસીફ મલેક વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત બુટલેગર મોહસિનિયા લિયાકતિયા મલેકે પેટલાદના કાજીવાડામાં રહેતા સિદ્દીકોદ્દીન ઉર્ફે મુન્ના ઉર્ફે ગંધાતો જહીરુદ્દીન કાજીના મકાનમાં પણ વિદેશી દારૂ ઉતાર્યા હોવાની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી, જેથી પોલીસે આ સિદ્દીકોદ્દીન કાજીના મકાનમાં દરોડો પાડ્યો હતો, જ્યાંથી રૂપિયા એક લાખ પંચાણું હજાર ઓગણસાઠની કિંમતની ભારતીય બનાવટીના વિદેશી દારૂની એકસો ઓગણચાલીસ નંગ બોટલો મળી આવી છે. જેથી પોલીસે આ સિદ્દીકુદ્દીન કાજી વિરુદ્ધ પણ પ્રોહિબિશનનો ગુનો નોંધી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.